તો સમાચારોમાં આગળ વધી દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે. ગુજરાતમાં ભાજપે તમામ લોકસભા બેઠક પર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. લોકસભામાં ભાજપનો ગણ ગણાતું ગુજરાતમાં ફરી ભગવો લહેરાય એ માટે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેદાને ઉતરશે. ગુજરાતના ચારેય ઝોનમાં નરેન્દ્ર મોદી સભા કરશે એવું જાણવા મળ્યું છે. ગુજરાતમાં ચારથી વધુ સભા કરે તેવી શક્યતા છે, જેમાં રૂપાલાનો વિરોધ શાંત કરવા પહેલી સભા રાજકોટમાં કરે તેવી શક્યતા છે. સભાની સાથે રેલી, રોડ શો પણ યોજવા આયોજન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતના ચારે ઝોન જેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નરેન્દ્ર મોદી સભા કરી આખા રાજ્યને કવર કરશે. એમાં પહેલી સભા બાવીસ એપ્રિલ એપ્રિલે રાજકોટમાં કરે તેવી શક્યતા છે. સૂત્રો પાસેથી જાણવા મળેલી જાણકારી મુજબ rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને ગુજરાતભરના ક્ષત્રિયો વિરુદ્ધ વિરોધ કરી રહ્યા છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી આ વિરોધને શાંત કરવા મેદાને ઉતરશે. ગુજરાતની ચૂંટણીમાં આ વખતે પ્રશ્ન એ વાતને લઈને નથી કે ભાજપ કેટલી બેઠકો જીતશે, પરંતુ પ્રશ્ન એ કેટલી બેઠક પાંચ લાખના માર્જિન સાથે જીતશે. અને આ ચર્ચા એટલા માટે કેમ કે બે હજાર બાવીસના વિધાનસભા ચૂંટણીમાં એંસી ટકા બેઠક જીત્યા બાદ ભાજપે જાહેરાત કરી હતી કે તે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુના માર્જિનથી જીતશે. આ દાવા પાછળનું એક કારણ છે કે મોદી માત્ર ભાજપ જ નહીં પરંતુ કોંગ્રેસ પણ મોદીના જ ભરોસે છે. ગાંધીનગરના પોશ વિસ્તારથી લઈને કચ્છના નલિયા ગામ સુધી મોદીના પક્ષમાં અથવા તો મોદીના વિરોધની વાત સાંભળવા મળી રહે છે. ગુજરાતમાં સાત મેના રોજ મતદાન થવાનું છે. ભાજપ બે હજાર ચૌદ અને ઓગણીસની ચૂંટણીમાં ક્લીન સ્વીપ કર્યું હતું. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપને છવ્વીસમાંથી તેર બેઠક પર કોંગ્રેસની સરખામણીએ બેથી અઢી ગણી લીડ સાથે મત મળ્યા હતા. ભાજપે તમામ છવ્વીસ બેઠક જીતી હતી. આ છવ્વીસ બેઠકમાંથી બાવીસ બેઠક પર બે લાખથી વધુના મત સાથે જીત મેળવી હતી. આ સાથે ગાંધીનગર, વડોદરા, સુરત, નવસારી એમ ચાર બેઠક પર પાંચ લાખથી વધુ મતોની સરસાઈ મળી હતી. માત્ર ચાર બેઠક એવી હતી જેના પર જીતનું માર્જિન સવા લાખથી બે લાખ વચ્ચે રહ્યું હતું. આ પહેલાની લોકસભા બે હજાર ચોવીસ ચૌદની સામાન્ય ચૂંટણીમાં ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતી હતી, જેમાં પણ સોળ બેઠક પર બે લાખથી વધુના માર્જિન મત સાથે વિજય મેળવ્યો હતો.